નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા નિવૃત્ત કર્મચારી સાથે સિનિયર સિટીઝન માટે કાનની બહેરાશ, કાનની તપાસના નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. lakhtar તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી કાનની તપાસ, બહેરાશ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. lakhtar Sir J high school સામે આવેલ સ્વસ્તિક એવન્યુ કોમ્પ્લેક્સમાં lakhtar તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની ઓફિસ આવેલી છે. lakhtar તાલુકા નિર્મ- નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા lakhtar ગામમાં જુદી જુદી જગ્યાએ નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પ, આયુર્વેદિક સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવા સાથે જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે આજે lakhtar તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા નિવૃત્ત કર્મચારી મંડળના સદસ્યો સહિત સિનિયર સિટીઝન માટે કાનની બહેરાશ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડૉક્ટર મંસૂરી ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ દ્વારા સેવા આપવામાં આવી હતી. નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી કાનની બહેરાશ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ડૉક્ટર મંસૂરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લાના પેન્શન લેતા નિવૃત્ત કર્મચારીઓ માટે નાક, કાન, ગળાની તપાસ દર મંગળવાર અને શુક્રવારના રોજ સુરેન્દ્રનગર ડૉક્ટર હાઉસમાં ડૉક્ટર ભાર્ગવ જાદવ દ્વારા ફ્રીમાં કરી આપવામાં આવશે. ત્યારે lakhtar નિવૃત્ત કર્મચારી મંડળની ઓફિસમાં યોજાયેલ કાનની બહેરાશ તપાસ કેમ્પને સફળ બનાવવા માટે ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મંડળ પ્રમુખ નિર્- નિર્મળસિંહ રાણા, lakhtar તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ પ્રમુખ નરસિંહભાઈ આડી, રસિકલાલ જોશી, કાંતિભાઈ પટેલ, ગણપતભાઈ પટેલ, બળદેવભાઈ ડેકાવાડિયા સહિતના સદસ્યો દ્વારા આ કેમ્પને સફળ બનાવવા માટે થઈ અને ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.